ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું M D H અને એવરેસ્ટના મસાલામાં ચેકિંગ. M D H અને એવરેસ્ટના મસાલાના ત્રીસ સેમ્પલમાંથી ન મળ્યું ઇથેનોલ ઓક્સાઇડનું પ્રમાણ.
એ કોઈ ભેળસેળની વસ્તુ નથી. ઇથિલિન ઓક્સાઇડ નાખવાથી મરચું દેખાવ વધતો નથી, એનો સ્વાદ વધતો નથી કે એની ગુણવત્તા સુધરે. ફક્ત હા, એની શેલ્ફ લાઈફ એટલે કે એનું પ્રિઝર્વેશન લાંબો ટાઈમ રહેતું હોય છે. આથી જે લોકો આ મસાલાને નિકાસ કરતા હોય, જે સમુદ્ર માર્ગે સી રૂટમાંથી ટ્રાન્સપોર્ટ ટ્રાન્ઝિટ થતું હોય, ત્યાં હ્યુમિડિટી વધારે હોય તો ભેજના કારણે આ વસ્તુ જલ્દી ખરાબ ન થાય, એની અંદર લાર્વા, ઈયળ કે જીવાત ન પડે, એના માટે આ એક ઇથિલિન ઓક્સાઇડ જે ગેસ જે છે એ સ્ટેરિલાઇઝ કરવા માટે વપરાતો છે. એ એક સાયન્ટિફિક મેથડ છે, પણ એની લિમિટ ભારતમાં point one milligram per K G allow છે. પણ રાજ્યમાં જે મસાલા મળતા હોય છે એમાં અમે જે નમૂના પણ લીધા હમણાં છેલ્લા અઠવાડિયામાં, એમાં ત્રીસ નમૂનાના રિપોર્ટ પણ આવી ગયા છે. એમાં કોઈમાં ઇથિલિન ઓક્સાઇડની હાજરી મળેલી નથી. સિંગાપુરે પણ એનું સ્ટેપ પાછું લીધેલું છે, હોંગકોંગે સ્ટેપ આનું આપેલું છે અને થોડું મીડિયામાં આનું ચાલ્યું છે. પણ ભારત સરકાર ફૂડ સેફ્ટી ઓથોરિટી પણ આનું પાન ઇન્ડિયા સર્વે અત્યારે કરાવી રહેલી છે, જેથી કરીને ભારતના જે મસાલા ઉત્પાદકો છે, ભારતની બનાવટો છે, એને ઇન્ટરનેશનલ લેવલે કોઈ નુકસાન ન થાય. આપણી બ્રાન્ડ એકદમ સુરક્ષિત હોય છે. અમેરિકા પણ આપણે ત્યાંથી ઘણા બધા મસાલા અને ઘણી ખાદ્ય વસ્તુ ખરીદે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.